હું સમજે નહીં પડતી.
હું જેસંગ ગોપાલ રાઠોડ, મારું ગામ ઝામડી, માજી સરપંચ. અને મેં અગાઉ આ જે હમણાં ચાલુ સરપંચ છે એ ચાલુ સરપંચ વિરુદ્ધમાં જે દબાણ કરેલ છે એની મેં અરજી પણ તાલુકા પંચાયત વિકાસ અધિકારીને આલેલી છે. અને સરપંચે પોતાનું બાળક, સરપંચ પોતે ત્રણ બાળક ધરાવતા હોય અને એ અત્યારે એ ત્રણ બાળકમાં એક બાળકનો જન્મ છુપાવી સરપંચી ભોગવતા હોય છે. અને બીજું કે મેન રોડ પર એને 10થી 15-20 ફૂટનું દબાણ કરેલ છે પોતે સરપંચે, અને તેઓ પણ સરપંચી ભોગવે છે, એમનો કોઈ પણ એ પ્રોબ્લેમ આવતો નહીં. બીજું કે સરકારી જગ્યામાં તો ત્રણ બોર કરેલા છે અને તે પણ અત્યારે સરપંચી ભોગવે છે, તો પણ એને પ્રોબ્લેમ આવતો નહીં. બીજું મનરેગામાં રોડ બનાવેલા છે માટી મેટલ, એની ઉપર ઓએનજીસીના મેં અગાઉ સરપંચ હતો એ એક 4 લાખ, એક 4 લાખનો રોડ બનાવેલ મંજૂર હતો અને એક 4.5 લાખ રૂપિયાનો રોડ મંજૂર હતો. એ મનરેગાના રોડ બનાવેલા એના ઉપર જ આ રોડ બનાવવામાં આવ્યા. એના પૈસા ઉધારી લીધા હોય કે ખોટો ભ્રષ્ટાચાર કર્યો હોય કે એમણે પોતાના ખિસ્સા ભર્યા હોય, એ પણ મારી જાણ મુજબ છે. એટલે આવા સરપંચો ગેરકાયદેસર કામો કરતા હોય છે. અને ત્રણ બાળક 2005થી ત્રણ બાળક ધરાવતો હોય એ સરપંચ ઘર કાયદેસર છે, ઘેર જવા લાયક છે, તો છતાં એ સરપંચી ભોગવતો છે. અસ્તુ, ભારત માતા કી જય.